આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસા દૂધ મંડળીનો વિવાદનો મામલો, પૂર્વ ચેરમેન અશોક મહિડાને બદનામ કરવા કેટલાક લોકો થયા સક્રિય. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પૂર્વ ચેરમેન અશોક મહિડાએ એક નવી દૂધ ડેરી બનાવવાનું આયોજન સભાસદો સાથે મળીને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દૂધ મંડળીમાં 20 લાખ નફા પેટેના રૂપિયા જે હોય એ દૂધ મંડળીના ચેક દ્વારા કોન્ટ્રાક્ટરને આપવાના આવ્યા હતા, જેમાં 12 લાખનું કામ કરવામાં આવ્યું હતું અને બાકીના 8 લાખ રૂપિયા દૂધ મંડળીના જેઓ પદ છોડતા પરત કરવામાં આવ્યા હતા. તો પછી આમાં ભ્રષ્ટાચાર ક્યાંથી આવ્યો તેવું મીડિયાના માધ્યમથી જણાવતા પૂર્વ અશોક મહિડા.
શું નામ છે તમારું?
મારું નામ લાલજીભાઈ સોમાભાઈ ચૌહાણ.
અચ્છા, અત્યારે શું હોદ્દો ધરાવો છો?
હું ચેરમેન ધરો.
અચ્છા, અહીંયા ચૂંટણી થઈ હતી કે બિનહરીફ થઈ?
ના, બિનહરીફ થઈ હતી.
અચ્છા, જે રીતે પૂર્વ ચેરમેન અશોકભાઈ મહિડા છે, તેમના વિશે વાત પણ એવી છે કે તેમની હકાલપટ્ટી કરવામાં આવી છે, શું છે હકીકત?
એ અમને બે હોદ્દા હતા, એ ચેરમેન હતા અને તો ચેરમેન હતા, તો કે હવે મારે હવે બે જગ્યા નહીં સંભાળી શકાય, તો હું હવે તો ચેરમેન છું ખેતીવાડીમાં, તો તમે એમને દરખાસ્ત કરી કે તમે ચેરમેન બનો.
એટલે એમને કાઢ્યા નથી?
ના, કાઢ્યા નથી.
બધું રાજી ખુશી?
રાજી ખુશીથી, બિનહરીફથી.
તો તમને એવું લાગે છે કે ગામને બદનામ કરવા માટેનું આ કૃત્ય હોય?
હા, ગામને બદનામ કરવા.
શું નામ છે તમારું?
જસવંતસિંહ ચંદ્રસિંહ મેળા.
અચ્છા, શું હોદ્દો છે અત્યારે?
મારો વાઇસ ચેરમેન હતા નિમ્યા છે આ નવી કમિટીએ.
બરાબર છે. અહીંયા ચૂંટણી થઈ હતી કે?
ના, ચૂંટણી થઈ નથી, બિનહરીફાઈ એમને મૂક્યા છે.
તો જે રીતે અશોકભાઈ મહિડાની હકાલપટ્ટી કરી છે એવી પણ ચર્ચાઓ છે.
ના, ના, ખોટું કશું એ કશું થયું નહીં.
શું કહેશો? એ બાબતે પ્રકાશ ફેંકો.
અમે અમારી રીતે જ વર્ષ પૂરું થયું એમનું, એટલે એમણે મને કહ્યું કે ભાઈ હમણાં બધા આખા ડિરેક્ટરોને કે ભાઈ, આપણે મારે રહેવું નહીં, હું ચેરમેન થયો છું એપીએમસીમાં, એટલે મારે હવે અહીંયા બીજા કોઈને સ્થાન આપવું છે. એટલે એમણે પોતે દરખાસ્ત મૂકી અને ભાઈ લાલજીભાઈને મૂક્યા છે.
તો આ એમને જે એમની ઉપર જે કાદવ ઉછાળવામાં આવી રહ્યો છે,
એ તદ્દન ખોટો છે, કોઈએ ઉછાળે નહીં કાઢો, ખોટી વાત છે.
કોણ હોઈ શકે આવું કરવા?
ગામમાં જે કર્યું બીજા કોઈએ કર્યું, પણ કોઈ બીજાએ કર્યું નહીં. અમારી કમિટીમાં કોઈએ એમને ઓબ્જેક્શન ઉઠાવ્યું નથી.
શું નામ છે દાદા આપનું?
બલાલભાઈ સ્વામી ઠાકોર.
બિલાલભાઈ, જે રીતે અલારસા દૂધ ઉત્પાદક મંડળીમાં મંડળીને બદનામ કરવામાં આવી રહ્યું એવું લાગી રહ્યું છે, અશોકભાઈ મહિડાની હકાલપટ્ટી કરી છે કે કેમ, શું કહેશો?
ના ના, એ તદ્દન ખોટી વાત છે. જે નવા ચેરમેન અમે વરણી કરી, અશોક મહિડાએ જ દરખાસ્ત મૂકી અને તે પહેલા અશોક મહિડાએ અમને કહેલું કે એપીએમસીના અમે ચેરમેન થવાનું છે, તે પહેલા તમે બનો, પણ અમને પછી અમે આ ભાઈ લાલજીભાઈ બનાવતી એ બધી વાત વાસ્તવ છે, ખોટી છે.
બરાબર. શું પગલા ભરશો આવા અફવા ફેલાવવા વાળા?
અફવા ફેલાવાની તો આવે તો સચ્ચાઈ ઝુક શકતી નહીં, બનાવટ છે અધૂર છે, ખુશબુ આતી નહીં કભી કાગજ કે ફૂલો છે. એ સચ્ચાઈ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
શું નામ છે આપનું?
અશોકસિંહ જસવંતસિંહ મહિડા.
અશોકભાઈ, જે રીતે અલારસા દૂધ મંડળીનો વિવાદ વકર્યો છે અને એક એવી પણ અફવાએ જોર પકડ્યું છે કે ભાઈ અશોકભાઈ મહિડાની ચેરમેન પદેથી હકાલપટ્ટી કરવામાં આવી છે, શું હકીકત છે, શું કહેશો?
હકાલપટ્ટીની વાત દૂરની છે. એ અત્યારે જે અમૂલનું ઇલેક્શન ચાલી રહ્યું છે એના સંદર્ભે છેલ્લા 2 મહિનાથી અમારા બોરસદ બ્લોકના બે નેતાઓ, કોંગ્રેસના બે નેતાઓ દ્વારા અમારા ગામના ઘણા લોકોને આ રીતે ચડાયા છે અમારા વિરુદ્ધની અંદર, અને એ લોકો અમારા વિરુદ્ધની અંદર આવી બધી નાના નાના મેસેજ ખોટે ખોટા છેલ્લા 2 મહિનાથી ભ્રષ્ટાચારના મુદ્દે ખોટી અફવાઓ ચલાવી રહ્યા છે. આ ચેરમેનની હકાલપટ્ટી બાબતે ખોટી અફવાઓ ચલાવી છે. એ સિવાય પણ અમારા વ્યક્તિગત જીવનની અંદર ઘણી બધી અફવાઓ ફેલાયેલી છે જે સદંતર ખોટી છે. આખું ગામ જાણે છે. હું જિલ્લા પંચાયતના સભ્ય, મારા વાઈફ છે. છેલ્લા 6 વર્ષથી આ ડેરીની અંદર, અલારસા દૂધ મંડળીની અંદર હું ચેરમેન તરીકેની ફરજ નિભાવું છું અને દૂધનો નફો 14% છેલ્લો જે ચાલતો હતો એને અમે 21-22% સુધી લઈ ગયા. એનું પણ સારું ડેરીનો વ્યવસ્થા ચાલે છે. અને ગઈ સાલ જે ઇલેક્શન હતું એની અંદર અમારા સામેવાળા જે હારી ગયેલા હતા એ લોકો આજે પાછા જાગૃત થઈ અને પાછા આ મુદ્દે ડેરી વિશે માથાકૂટ ઊભી કરેલી હતી. અમારી સાધારણ સભામાં માથાકૂટ ઊભી કરી ગઈ અને હાલમાં અમારી જે 31 તારીખે અમારી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણીનો હતી, મિટિંગ હતી. એ મિટિંગની અંદર અમારે સર્વાનુમતે અમારા
ભાજપની અંદર એક નિયમ છે કે એક હોદ્દાવાળા બે જગ્યાએ ના રહી શકે. એટલે પછી મેં પોતે જ આ ઇલેક્શન લડતા પહેલા એપીએમસીનું અમે નક્કી કરેલું કે ભાઈ, હું અલારસાની અંદરથી ચેરમેન પદેથી નીકળીશ અને નવી નિમણૂક કરીશ. એટલે એપીએમસીની અંદર મને નિમણૂક કરવામાં આવી અને ભાજપની વિચારધારા સાથે અમારી આખી કમિટી, અમારી સેવા મંડળી, અમારા અલારસા ગામના સરપંચ, અમારા અલારસા જિલ્લા પંચાયત સંપૂર્ણ અમારી સાથે છે. એટલે આજે અમે 31 તારીખે અમારા ચેરમેન તરીકે મેં પોતે જ દરખાસ્ત મૂકી હતી, લાલજીભાઈ સ્વામી ચૌહાણ, અને વાઇસ ચેરમેન તરીકે જસવંતસિંહ ચંદ્રસિંહ મહિડાની અમે સર્વાનુમતે કોઈ વિવાદ વગર નિમણૂક કરેલી હતી. પણ અહીંયા આગળથી ખોટા મેસેજ લઈ અને એક બે મીડિયા વાળા દ્વારા અમારી આખી એને પ્રતિષ્ઠા ખોલવાની પ્રયત્ન કર્યો છે. અમે એને નોટિસ પણ મોકલવાના છીએ અને એ વિરુદ્ધની અંદર જે પણ કાર્યવાહી કરવાની થશે કાયદેસરની એ અમે કરીશું. એ માટે અમે સંપૂર્ણ તૈયારીઓ કરી છે. છેલ્લા 3-4 મહિનાથી અમે બિલકુલ શાંત એટલે બેઠેલા હતા કે આપણી ગામની, અમારા ગામ અલારસાની ઇજ્જત કોઈ બહાર ખોટી થાય નહીં, એની છબી ખરડાય નહીં, અમારા ગામનું નામ ખોટું બદનામ ના થાય એ માટે અમારા પ્રયત્નો હતા. પણ હવે જ્યારે કોંગ્રેસના બોરસદના નેતાઓએ જ્યારે અમારે છેક અંદર મોઢામાં આંગળા નાખવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે અમૂલ ડેરીમાં છેલ્લા 22 વર્ષથી વાઇસ ચેરમેનના મહત્વના હોદ્દા ધરાવતા લોકો દર વખતે મિટિંગોની અંદર ને નાની નાની મંડળીઓમાં આવા લફડા ઊભા કરતા હોય છે. અને એ સંદર્ભે આ વખતે 5-2.5 વર્ષ છેલ્લી આંગળી ઊંચી કરી અને એમને આખા બોર્ડને સર્વ મંજૂરી આપેલી હતી. અને છેલ્લા 2 મહિનાથી અમૂલનું ઇલેક્શન આવ્યું ત્યારથી અમારા જેટલા બી મંડળીઓ છે એની અંદર આવા બધા લઠ્ઠા ઊભા કર્યા. અમૂલની અંદર પણ આવા બધા આંદોલન કરે છે. આ આંદોલનની કોઈ જરૂરિયાત નહીં. આ આંદોલન તમારે 22 વર્ષ પહેલા કરવાનું હતું. બોરસદની અંદરથી કેટલા છોકરાઓને એમને નોકરી લગાયા એનું લિસ્ટ આપવું જોઈએ. એની આ લોકોએ ખરેખર એમને આ જનતાની સામે મૂકવું જોઈએ કે છેલ્લા 22 વર્ષમાં તમે મહત્વના પદમાં હતા તો તમે શું કર્યું? મહારાષ્ટ્રની અંદર જમીનો કૌભાંડમાં તમે શું કર્યું? આવા બધા 1000 મુદ્દા છે, પણ અમે કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી કરવી એ બાબતે મૌન હતા. પણ હવે જો અમારા અંદર મોઢામાં આંગળા નાખવાનો પ્રયત્ન કરશે તો અમે 100% આ બધું જ જાહેર જનતાની અંદર કરીશું અને આગામી 4-5 દિવસની અંદર બોરસદની અંદરથી અમે આંદોલન કરવાના છે આની આ બાબતે કે અમૂલના જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આવી બધી નાટક કોંગ્રેસ દ્વારા ઊભું કરવામાં આવે છે અને અમને અને નીચેના જે મંડળીઓ છે એમને ખોટી રીતે બદનામ કરવામાં આવે.